નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આઈ બદલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. સોળ વર્ષના આઈ કમરીબાઈએ જ્યારે બદલીના દરબારગઢમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે એનું જોબન લહેરી જતું હતું. એને શું ખબર કે આપો ભાણ સાઠ વર્ષના ખોખરદજ હશે. મારી હારે બેસતી વખતે કાંઈ બહુ નિરખીને મોં નહોતું દેખાણું, કેમ કે એક તો માથે રેશમી શીરક ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયા ભાતની પછેડી પહેરેલી. સોળ વર્ષના કાઠિયાણી કોઢ ભર્યા સસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી રહી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેક છૂટે. ચાર કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાબ ભરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાતમાં લટકતું મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હિચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ આપા ભાણનું ખોરડું ઉજાડવા આવ્યા છે. ગામની આધેડ બાઈઓ આવીને આ જોબનવંતીને પગે પડી જતી કહેવા લાગી, આઈ, અમે તો તમારા છોરું કહેવાઈએ, આશીષ દો. ગામને ઘેર ઘેરથી જુવાન વહુઓ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરા આઈને પગે લગાડવા લાગી. આપા ભાણના મોટા મોટા અમીરો પણ આવીને એને આઈ કહી પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને. સૌના મોઢા આઈ બોલતા જ ભારેખમ બની જાય. એને લાડ કોણ લડાવે? એને કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંડલા લઈ સેથે હિંગોળ પૂરી, પાટીએ સુગંધી સોંદો ચોપડી, કપાળે ટીલડી ચોટી, ગાલે સોંધાની નાનકડી ટપકી કરી અને નેણને સાંધે ભરી કમાન જેવા કરી દઈને બાથમાં લેનાર નણંદ, સાસુ કે તેવળ દેવડી સહિયર ત્યાં કોણ હોય? હોય તો ખરા, પણ આઈને એવું થાય આઠે પહોર અને આઠે ઘડી એ બાપડા તો આઈ આઈને બસ આઈ. કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યા. કસુંબલ ભાતીગળ અને સુગંધી લુગડાં ઉતારીને એણે ગૂંઠા વસ્ત્રો ધારણ કરી લીધા. કપાળની તાત, કાનની પાંદડી અને ડોકના હાર મને કાંઈ હવે અર્ધે હું તો આઈ કહેવાઉં. એમ બોલીને એણે બધાય શણગાર અળગા કર્યા. ફક્ત સૌભાગ્યના જ એંધાણ રાખ્યા. કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખા બોખા સ્ત્રી પુરુષો જ્યારે આઈ કહીને એની સાથે વાત કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાડમ કડી જેવા બત્રીસ દાંતની એને પોળપ આવતી. સમજણા થયા ત્યારથી જ દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રોડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા, પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું છું એ એમની રાત દિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાસળીમાં પડી પડી ઘી નાખીને પાંચે ભાણે પીરસી. પાસે ગોરસના દોણા અને ફીણાળા દૂધના બોદરા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ધોબા ભરી ભરી ભેળવ્યા અને સવા સવા ગજ પન્નાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમ જાણે વેલણથી વણાઈ હોય તેવા સરખી જાડાઈવાળા રોટલા આઈએ બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેડ પહેર્યા હતા, એટલે ઘડતા ઘડતા રોટલાને માથે ખાંજલી, લોરિયું અને સાંકળીની ભાત્ય ઉપડતી આવે એવી નકશીથી ભરેલા રોટલા તાવડીમાં પકવીને એણે તાંબા જેવા બનાવેલા. એવા તે ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો સેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને બટકું મોઢામાં મૂક્યું, પણ ચાવે શી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢા વડે ચાવી શકે ને, પણ આ કડાકદાર રોટલો! આપાએ મહેમાનોને પૂછ્યું, કા બા, રોટલો તમને ફાવે છે ને? કે ઓહ! આપા ભાણ પોરણા વખાણ કરવા લાગ્યા. આવા રોટલા તો અહીં જ ભાળ્યા. કેવી રૂડી ત્રણ ત્રણ ભાત્યું ઉપડી છે. એવો દેખાવડો રોટલો છે કે ભાંગવાનુંય મન નથી થાતું. આપા, અમારા આઈ તો રાબ છાશે ભારે ડાહ્યા દેખાય છે. આપા ભાણના ભાગ્ય ચીતડાના છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાસળીમાંથી દૂધ પીતાં પીતાં ઉમેરો કર્યો. હા બા, ભાગ્ય તો ખરા. આપા ભાણ મરકતા મરકતા બોલ્યા. પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે ક્યાં લેવા જાય?
નાનકડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કકડિયા રોટલા ખાતાં પેડામાં કેવી બળતરા હાલતી હશે? રોટલાની રૂડપ જોઈને હવે આંખ્યું ધરાવતી રહી. બા પણ હોજરીની આગ એમ રોટલા જોયે કાંઈ ઓલાય છે હશે? જેવી સૂરજની મરજી, બીજું શું થાય? મર્મના વેણ કહેતા તો કાઠીને એની જનેતાએ ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈને આજ બરછી જેવા મર્મબાણ મારીને વીંધ્યા છે એટલે હવે તે પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી. ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઊઠીને સૂવાને ઓરડે ગયા. આઈ બેઠાં હતાં, પણ ગઈ કાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, "કા, કેમ વહેલું વહેલું એક દિવસમાં ગઢપણ વર્તાય છે?" આઈએ મોં મલકાવ્યું. હોઠ પહોળા થયા ત્યાં તો આપા બોલી ઊઠ્યા, "અરરર કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસે દાડમ કળિયું ક્યાં ગઈ?" પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળું ધોર અંધારું દેખાણું. પાડી નાખી, કાળો કોપ કર્યો. પણ શા સારું? બોખાની પીડા સમજવા સારું. આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એણે કપાળ ફૂટ્યું. સવારે બોલવા વેણ બદલ બહુ પસ્તાયા, પણ કાઠિયાણીએ મોઢા ઉપરથી હસવું ઉતર્યું જ નહીં. જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યાં ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું. મર્યા પછી જોગમાયા કહેવાયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.